નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા સમાચાર. હવે નવરાત્રિ તહેવાર પણ બગડશે. અહીં ગુજરાતમાં આવ્યા નવા નિયમો અને નવા નિર્ણયો. જાણો મિત્રો, નહીતર થશે 11,000 રૂપિયાનો દંડ, 2 મહિના જેલમાં અને CM પટેલનો મોટો નિર્ણય. દેશના પીએમ નરેન્દ્ર મોદીનો જન્મદિવસ તેમજ જીએસટી કાઉન્સિલિંગ બેઠકને લઈને મોટા સમાચાર જાણતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી પહોંચાડી દેજો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ. પીએમ મોદી 17 સપ્ટેમ્બરે તેનો 75મો જન્મદિવસ ઉજવશે. પીએમ મોદીના જન્મદિવસને યાદગાર બનાવવા માટે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ભુવનેશ્વર ક્લબ ચોકલેટ એટલે કે the School of Baking and Pastry આર્ટ્સના 70 જેટલા વિદ્યાર્થીઓએ 70 કિલો ચોકલેટમાંથી મોદીની પ્રતિમા બનાવી છે. આ વિદ્યાર્થીનો દાવો છે કે આ પ્રકારની ચોકલેટ કે કેક ભારતમાં પહેલીવાર બનાવવામાં આવી છે. તેઓ આ કેક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુધી પહોંચાડવાની તૈયારી કરી રહ્યા છે. આગળના તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર. આજથી નવી દિલ્હીમાં શરૂ થયેલી જીએસટી કાઉન્સિલની 2 દિવસ બેઠક પર સમગ્ર દેશની નજર ટકેલી છે. એવું માનવામાં આવે છે કે હવે દેશમાં ફક્ત બે ટેક્સ સ્લેબ 5% અને 18% લાગુ થશે. હાલમાં 12% અને 28% સ્લેબને નાબૂદ કરી શકાય છે. 2017માં જીએસટી લાગુ થયા પછી આ સૌથી મોટો સુધારો માનવામાં આવે છે. આનાથી માત્ર વ્યવસાયમાં પારદર્શિકતા જ નહીં, પરંતુ સામાન્ય લોકોને પણ ઘણી બધી બાબતમાં સસ્તી વસ્તુ મળી શકે છે. આગળના મહત્વના રાજકારણ સમાચાર. આપનો ધડાકો અને ભાજપ કોંગ્રેસને મોટો ફટકો. ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ ભાજપ અને કોંગ્રેસને મોટો ફટકો આપ્યો છે. નર્મદા જિલ્લામાં 500થી વધુ લોકો આપમાં જોડાયા છે. આજ ભાજપના જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ દિનેશભાઈ તડવીએ પોતાના સમર્થકો સાથે આપનો ખેસ ધારણ કર્યો છે. ચૈતર વસાવા અને અરવિંદ કેજરીવાલની વિચારધારાથી પ્રેરાઈને આ પગલું લેવામાં આવ્યું છે. આગામી સ્થાનિક ચૂંટણીઓ પહેલા આ જોડાણ આપ માટે એક મોટો રાજકીય લાભ માનવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં મિત્રો, સસરા આપમાં અને વહુ બીજેપીમાં. જૂનાગઢના માણાવદર વિસ્તારમાં રાજકીય ગરમાવો વધ્યો છે. ભૂતપૂર્વ મંત્રી જવાહર ચાવડાના નજીકના ટેકેદાર જીવાભાઈ મારવડિયા આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આપના નેતા ગોપાલ ઇટાલિયાએ તેને ખેસ પહેરાવીને તેનું સ્વાગત કર્યું છે. ખાસ વાત તો મિત્રો એ છે કે જીવાભાઈ મારડિયાની પુત્રવધુ હાલમાં જિલ્લા પંચાયતના સભ્ય છે અને તેઓ ભાજપમાં છે. એટલે કે એક જ પરિવારમાંથી સસરા આપમાં છે અને પુત્રવધુ ભાજપમાં હોવાને કારણે હવે ચર્ચાએ વધુ ગરમાઈ ફેલાવ્યો છે.
આગળના તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર. હવે ગુજરાત સરકારે વીજળીના ફ્યુલ સરચાર્જમાં યુનિટ દીઠ 15 પૈસાનો ઘટાડો કરવાની મોટી જાહેરાત કરી છે. હવે આ દર 2.45થી ઘટીને 2.30 થશે, જેનાથી 100 યુનિટના વપરાશ પર ગ્રાહકોને સીધો 15 રૂપિયાનો ફાયદો થશે. આ ઘટાડો 1 જુલાઈ 2025થી લાગુ થશે. ફક્ત સરકારી વીજ કંપનીઓને જ લાગુ પડશે. છેલ્લા 18 મહિનામાં આ ત્રીજો ઘટાડો છે, જેનાથી કુલ 1.05ની બચત થઈ શકે છે. આગળના હવામાન ખાતાને લઈને આવ્યા મોટા સમાચાર. રાજ્યમાં આવતીકાલથી 7 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. કેટલાક જિલ્લામાં ગાજવીજ અને 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે ભારે વરસાદની શક્યતા છે. મોન્સૂન ટ્રક અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાથી વરસાદનું જોર વધશે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ મિત્રો, તો નર્મદા, તાપીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગળના દુઃખદ સમાચાર પર એક નજર કરીએ તો જમ્મુના રાજગઢ અને રામબન વિસ્તારમાં થયેલા ભૂસ્ખલનથી ભારે જાનહાનિ થઈ છે. અત્યાર સુધીમાં 11 લોકોના મૃત્યુ થયાની પુષ્ટિ થઈ છે. આ દુર્ઘટનાથી માર્ગો અવરોધાયા છે અને વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. અસરગ્રસ્ત વિસ્તારમાં બચાવ કામગીરી ચાલુ છે અને એનડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે. ભારે વરસાદને કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની રહી છે. મહત્વના રાજકારણ સમાચાર. ભાજપના પૂર્વ મંત્રી જવાહર ચાવડાના ખાસ સમર્થકોમાં માણાવદરમાં આપના નેતાઓ સમક્ષ પાર્ટીનો ખેસ પહેરી લીધો છે. આ જોડનારાઓમાં જિલ્લા પંચાયતના ભાજપના સભ્યના સસરા જીવાભાઈ મારડિયા, પૂર્વ હોદ્દેદારો અને સરપંચોનો સમાવેશ થાય છે. ચાવડા છેલ્લા ઘણા સમયથી ભાજપથી નારાજ હોવાથી આ પગલાંથી એવી અટકળો તેજ બની છે કે તેઓ પોતે પણ આગામી સમયમાં આપમાં જોડાઈ શકે છે. હવે નવરાત્રિ તહેવારને લઈને આવ્યા ચિંતાજનક સમાચાર. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનામાં વરસાદનું જોર યથાવત રહેશે. ખાસ કરીને મિત્રો, 5થી 9 સપ્ટેમ્બર સુધી અને ફરીથી 14થી 17 સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદની શક્યતા છે. તેમની આગાહી મુજબ બંગાળાની ખાડીમાં નવી સિસ્ટમ બનવાને કારણે ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. આ વરસાદ નવરાત્રિના દિવસોમાં ખેલૈયાઓની મજા પણ બગાડી શકે છે. ત્યારબાદ ગુજરાતમાં CM પટેલ સરકારે મહત્વનો નિર્ણય લીધો. ગુજરાત સરકારે નગરપાલિકાના વિકાસ કામોને વેગ આપવા માટે ટેકનિકલ અને વહીવટી મંજૂરી આપવાની સત્તામાં 50%નો વધારો કર્યો છે. આ નિર્ણય મુજબ હવે અ વર્ગની નગરપાલિકા 70 લાખ સુધીના, બ વર્ગની નગરપાલિકા 50 લાખ સુધીના અને ક વર્ગની નગરપાલિકા 40 લાખ સુધીના કામોની મંજૂરી આપી શકશે. આ પગલાંથી જનસુવિધાના કામો વધુ ઝડપી બનશે અને ગ્રાન્ટનો સદુપયોગ થશે અને વહીવટી પ્રક્રિયા ખૂબ જ સરળ બનશે.
વધુમાં પ્રાપ્ત થતા હવામાન વિભાગના સમાચાર મુજબ હાલ સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જામી રહ્યો છે. ત્યારે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે તહેવારો પર ભારે વરસાદ થશે તેવી આગાહી કરતા ગુજરાતીઓની ચિંતા વધારી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે ગણેશ ચતુર્થી અને રામાપીરના નોરતા દરમિયાન વરસાદ થાય તેવી શક્યતા છે. આ ઉપરાંત નવરાત્રિમાં તારીખ 23 સપ્ટેમ્બરથી ગરમી પડશે. જો કે છઠ્ઠા નોરતાથી લઈને દશેરા સુધી રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થાય તેવી શક્યતા વ્યક્ત કરી છે. આગળના રાજકારણ સમાચાર. 2 મહિના બાદ જેલ બહાર આવશે ચૈતર વસાવા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને કોર્ટે વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજરી આપવા માટે 8થી 10 સપ્ટેમ્બર સુધી 3 દિવસના વચગાળાના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. 2 મહિનાથી જેલમાં રહેલા વસાવા પોલીસ જપ્તા સાથે પોતાના ખર્ચે ગાંધીનગરમાં વિધાનસભાના સત્રમાં ભાગ લઈ શકશે. 10 સપ્ટેમ્બરે તેઓએ વડોદરા સેન્ટ્રલ જેલમાં ફરીથી પરત ફરવું પડશે. ત્યારબાદ હવે નવરાત્રિ તહેવારને લઈને આવ્યા ચિંતાજનક સમાચાર. ખેલૈયાઓ છત્રી તૈયાર રાખજો. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનામાં 109% વરસાદ થવાની શક્યતા છે. 22 સપ્ટેમ્બરથી શરૂ થતી નવરાત્રિના દિવસોમાં વરસાદનું જોર વધવાની શક્યતા છે. ખાસ કરીને 23 સપ્ટેમ્બર બાદ બંગાળાની ખાડીમાં સર્જાતા સાયક્લોનિક સર્ક્યુલરને કારણે ભારે વરસાદ પડી શકે છે, જેથી ખેલૈયાઓની નવરાત્રિની મજા બગડી શકે છે અને તેમને ગરબા રમવા માટે છત્રી અને રેનકોટ સાથે તૈયાર રહેવું પડશે. હવે દેશના વડાપ્રધાન પર થયા આકરા પ્રહાર. બિહારમાં મતદાતા અધિકાર યાત્રાના છેલ્લા દિવસે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ કહ્યું કે પીએમ મોદી હંમેશા ચોરી કરે છે. તેઓ મત ચોરી કરે છે, પૈસા ચોરી કરે છે અને બેંકો લૂંટીને દેશની બહાર જતા લોકોને પણ સંભાળે છે. પીએમ મોદી મત ચોરી દ્વારા બિહારમાં ચૂંટણી જીતવાનો પ્રયાસ કરી રહ્યા છે. તમારે સાવધાન રહેવાની જરૂર છે. જો તમે સાવધાન નહીં રહો તો આ લોકો તમને ડૂબાડી દેશે. હવે ગુજરાતના તમામ લોકો ખાસ જાણી લો, અહીં આવ્યા નવા નિયમો. જાણી લો મિત્રો, નહીતર થશે 11,000 રૂપિયાનો દંડ. એ તો સૌ જાણે છે કે ગુજરાતમાં દારૂબંધી છે, છતાં દારૂ તો પીવાય જ છે. આવામાં દારૂના દૂષણને ડામવા માટે પાટણ જિલ્લાના એક ગામ દ્વારા અનોખી પહેલ શરૂ કરાઈ છે. તારાનગરના ગ્રામ્યજનોએ નિર્ણય લીધો છે કે જો કોઈ ગામમાં દારૂ કે જુગાર રમતા પકડાશે તો તેમને 11,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. આ નિર્ણય ગામના આગેવાનો, યુવાનો અને વડીલો દ્વારા સભા યોજીને લેવામાં આવ્યો છે. શું મિત્રો, આવો નિર્ણય ગુજરાતના દરેક ગામમાં લેવાવો જોઈએ? કોમેન્ટ જરૂરથી કરજો.